તમે તે ગોમની દેવી હો, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ. એ તમે રોમશીડા ગોમની દેવી હો, તમે રોમશીડા ગોમની દેવી હો, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ. અનો દેવી દેવી બોલો બોલો, મારી ધારણના ટોડાની, મારી ધૂળિયા ઢોલીની, મારી અનાર ભુવાની ઓ.
એ મારી સભાવાળો, એ મારી આવતી જહુના હવની રોમશી ભાઈ સભાવાળો, એ સભાના મેમોનો, એ આ વેળાએ આ જો ઘડી આ સમય આ પળે ભાઈ દેવા ભુવા, દલા ભુવા, રોણા ભુવા, રમેશ ભુવા, હમથા ભુવા, પ્રકાશ ભાઈ, એ રોમનગરના દરબારો, અઢારે નાતના મારી બાઈ બુન કુંવાસી કોઈ આવી છે ભાઈ. એ બેઠ્યા ઉઠ્યાનું પરમોણા દીવાનો ભરપૂર રાખશે સભાવાળું દેવા ભુવા. એ ભાવની ભૂસી માતા શું રોણા ભાઈ, એ હું ગરીબની માતા છું, ઓળખાણ પારખાણ રાખે એનું દેરું છું ભાઈ. સભાના મેમોનો, એ સભાના મેમોનો, ઓ દીકરી દીકરાને મારો જહુનો પ્રભુ ખમા કે છે રોણા ભાઈ. દેવા ભુવા શિકોતરનો પ્રભુ ખમા બોલી રહ્યો છે. એ આ દરબારના ઘેર દેરું ખમા કે છે ભાઈ. રોણા ભાઈ, મારા ગોદરે રતી રતી આશી આલી એન હું રોમશીડાના ગાદીની માતા આશી આલું છું ભાઈ. આશી દોડી દોડી કરતા દેવા પુનઈની પાળ બંધાઈ જાશે. એ આ ઓકણે ગાધું ફૂટશે નહીં ભાઈ.
રોણા ભાઈ, આ વેળાએ આ જો ઘડીએ તલા ભગત એ ખમા કહેવાનું ધર્મ છે સભાવાળું. હમથા ભુવા એ રતી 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 દેરા આશી આલસી અન સમય પળ બનશે. આ દરબારોની જેવી ભાવના હતી એવું ભાવના એ પૂરું પાડ્યું સભાવાળું. આ માતાનો ભગવાન એવું કહી રહ્યો છે સભાવાળો, હું રોમશીડાના ગાદીની માતા બોલતી છું ભાઈ. એટલે પરોડિયાની વેળા બનશે રોણા ભુવા. અને આ માતા શું કેવું છે શું નહીં કેવું દલા ભગત, એ આ શિકોતરના હાથમાં વાત પડી છે, બે સવાલ બોલતી જાય છે ભાવાળું. આવું મારું માતાનો પ્રભુ કે છે સભાવાળું. જેને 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 આ દીવા પાછળ મજૂરી કરી છે દલા ભગત, એની મજૂરીનો પરમોણ આ દીવાનો રોમ રાખશે રોણાભાઈ. હું ભાવની ભૂસી માતા છું. આજની તારીખમાં અઢારે નાતનો મારો દેવીનો પ્રભુ ખમા કર્યો છે સભાવાળો. વદનસિંહ મજા બોલું છું. એ ભાવની ભૂસી માતા છું ભાઈ. એટલો રતી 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 દેવા આશી આલસી દેરો ભાઈ. આ ઓગણે પુનઈની રોણાભાઈ પાળ બંધાઈ જશે. અન દરબાર ન કે જો આવા દેવની શરત રાખજો સભાવાળું, કોઈ દાડો આ ઓગણે તમારા ઘેર ગાધું ફૂટશે નહીં, વાપર્યું મારો રોમની નેઠવા દે સભાવાળું. અન આશી પેટ ભરીને આલું છું ને જગતના દેરા આશી આલી છે ને હું રમશીડાના ગાદીની માતા આશી આલું છું રોણાભાઈ. એટલે આ ઓગણે ખમામાં ખાતર નોખાઈ ગયું તલા ભગત. સધીની મજૂરી છે, આ બાજુ આ શિકોતરે મજૂરી કરી છે સભાવાળું. આ ના દરબારોના કોક આલ્યું છે તારે આ દેવનું રોણાભાઈ કર્યું છે. આ ના જુ અને શું કરવું છે શું નહીં કરવું એ આ માતાના હાથમાં છે સભાવાળું. પણ શેનથી દેવા હવાયું આ માતા બનાવશે આવું મારો માતાનો પ્રભુ બોલે છે ભાવાળું. અમથા બી મજા બોલું છું. રમેશભાઈ ભાવ કરીને આયા હશો તો પરમોણ જરૂર આ દીવાનો રોમ રાખશે. તમારી વળતીના રોમ છે.